થરાની સરસ્વતી શિશુ વાટિકામાં શિક્ષક દ્વારા એક વિદ્યાર્થીને માર મારવામાં આવતા મામલો ઉગ્ર બન્યો છે. શાળામાં ધોરણ 6માં અભ્યાસ કરતો વિશાલને માર મારવામાં આવતા મામલો ઉગ્ર બન્યો છે. શાળામાં અંગ્રેજી વિષયનો ટેસ્ટ લેવામાં આવ્યો હતો અને ટેસ્ટ દરમિયાન વિદ્યાર્થીને ઓછા માર્ક્સ આવતા શાળાના શિક્ષક દ્વારા માર મારવામાં આવ્યો હતો. ઘટનાને પગલે વિદ્યાર્થીના વાલીઓએ આ બાબતે થરા પોલીસ મથકમાં શિક્ષક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે.
મારો છોકરો, આ બે છોકરા ત્યાં ભણે છે શિશુ મંદિરમાં, ત્યાં છઠ્ઠા ધોરણમાં ભણે છે. એને કાલે વિશાલભાઈ સાહેબ કરી નામ છે તેમના, એમને છોકરાને ધાબા ઉપર લઈ જઈને માર્યા છે. એમને હાલ પગમ લોહી ભરાણું છે. બીજા સાહેબો ઘણા જોતા હતા, પણ સાહેબે કોઈ એમને કીધું નહીં કેમ મારો છો તમે આ. પછી એમને અમને સાચી ખબર પડી કે આ પ્રશ્ન બન્યો, એટલે એમને અમે સાહેબને ફોન કર્યો. સાહેબ અમને કાલ મળ્યા નહીં. અત્યારે અમે ત્યાં શિશુ મંદિરમાં જ ગયા હતા, તો શિશુ મંદિરમાં સાહેબ પણ હાજર નથી. કોઈ વિશાલભાઈ એમના જે આચાર્ય છે એ પણ હાજર નથી, બીજા સાહેબો હાજર છે. અમે એમને વાત કરી કે હવે અમે અમનો ગમે એ વ્યવસ્થા કરશું ને ગમે એ રીતે તમે હાલ તમે જઈ શકો, આમાં અમે ખબર નથી, અમને એવું કહેતા હતા એ. અમે ત્યાંથી પણ પોલીસ સ્ટેશન ગયા, પોલીસ સ્ટેશન એફઆઈઆર લખાઈ, એફઆઈઆર લખાઈ અને ત્યારે અમે સીએચસી દવાખાને એમને લઈને આવ્યા છોકરાને.